પી એમ નો મહત્વકાંક્ષી ફ્રેટ કોરિડોર પ્રોજેકટને માર્ચમાં લીલી ઝંડી મળશે. ન્યૂ મકરપુરા જંકશનથી ન્યૂ સંજાલી જંકશન વચ્ચે બસો ને ત્રેપન કિલોમીટર વચ્ચે પ્રથમ પ્રારંભ કરશે. આજે બોમ્બેથી સિનિયર અધિકારી ગ્રુપ દ્વારા ફાઇનલ ઇન્સ્પેક્શન બાદ નક્કી થશે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે ન્યૂ સંજાલી જંકશન સ્ટેશન ખાતે ગતિશક્તિ ટર્મિનલ પાનોલી અને ન્યૂ સંજાલી સ્ટેશન વચ્ચે ઊભું થશે. એકસો ને સાહીઠ કિલોમીટરની ઝડપે દોઢ કિલોમીટર ડબલ ડેકર ટ્રેન દોડશે.
પીએમ નરેન્દ્ર મોદીના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાંના એક એવા દિલ્હી મુંબઈ ફ્રેટ કોરિડોર રેલવે લાઇનનો પ્રથમ ફેઝ માર્ચ મહિનામાં શરૂ થશે. શુક્રવારના રોજ વેસ્ટર્ન ઝોનના મુંબઈ ખાતેથી એસએજીના group final inspection New Makarpura railway સ્ટેશનથી ન્યૂ સંજાણ રેલવે સ્ટેશન વચ્ચે કરશે, જે બાદ માર્ચ મહિનામાં પીએમ નરેન્દ્ર મોદી દ્વારા ફ્રેટ કોરિડોરનો પ્રથમ ફેઝ અર્પણ કરી શકે છે. હાલ ન્યૂ મકરપુરા રેલવે સ્ટેશનથી ન્યૂ સંજાણ રેલવે સ્ટેશન વચ્ચે દસ રેલવે સ્ટેશન કનેક્ટ કરશે. આ લાઇન દેશમાં સૌથી લાંબા એક પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર નર્મદા નદી પર બ્રિજ પર પણ સરસ રાત એકસો ને સાહીઠની સ્પીડ પર ટ્રેન દોડશે અને પ્રત્યેક ડબલ અને પ્રત્યેક ટ્રેન ડબલ ડેકર અને દોઢ કિલોમીટરની લાંબી હશે. એક ટ્રેન એક સાથે ચાર માલગાડીનો માલ પરિવહન કરશે, જેનાથી લોજિસ્ટિક્સ ખર્ચ ઘટશે. તેમજ બસો ને ત્રેપન કિલોમીટરનું આ અંતર અંદાજે પાંચ કલાકમાં પૂર્ણ કરશે. ન્યૂ સંજારથી મુખ્ય રેલવે લાઇન થઈ હાલ જેએનપીટી પોર્ટ મુંબઈ ખાતે કનેક્ટ કરવામાં આવશે. કયા કયા સ્ટેશન હશે? New Makarpura junction, New Varediya junction, New Sanjali ગામ જંકશન, ન્યૂ ગોઠાણ ગામ junction, New Udhna junction, New Bhestan junction, New Anjoli junction, New Pardi junction, New Golwad junction, New Sanjar junction. Bharuch જિલ્લામાં માત્ર એક ન્યૂ સંજાલી ખાતે ટ્રેન ઊભી રહેશે, જે અંબોલી ગામ નજીક સીઆઈએસએફ કેમ્પ પાસે અંકલેશ્વર શહેરને અડીને પશ્ચિમમાં આવેલ છે, જ્યાં સર્વોદય અંબોલી રોડ તેમજ અન્ય આંતરિક માર્ગ ઉપરાંત હાંસોટ અંકલેશ્વર દાંડી હેરિટેજ માર્ગ સાથે જોડતો માર્ગ બનાવી કનેક્ટ કરવામાં આવશે. આ ઉપરાંત પાનોલી અને ન્યૂ સંજાલી વચ્ચે ગતિશક્તિ ટર્મિનલ બની રહ્યું છે, ત્યાંથી કનેક્ટ લોડ અનલોડ કરવામાં આવશે. ફ્રેટ કોરિડોર શરૂ થતાં ફાયદો શું થશે? ફ્રેટ કોરિડોર ઇલેક્ટ્રિક ટ્રેન હોવાને લઈને પર્યાવરણને કોઈ હાનિ પહોંચશે નહીં. એક જ ટ્રેનમાં ચાર માલગાડીના જેટલો સરસામાનનું ટ્રાન્સપોર્ટેશન થશે. ટ્રક સહિત પણ સીધા આ ટ્રેનમાં લોડ કરી ઝડપથી ટ્રાન્સપોર્ટેશન કરી શકશે. સમયની બચત સાથે લોજિસ્ટિક્સ ખર્ચમાં ઘટાડો થશે. માલવાહક તમામ ટ્રેન ફ્રેટ કોરિડોર પર ડાયવર્ટ થાય પેસેન્જર ટ્રેનો વધારો કરવાની સાથે પરિવહન સરળ બનશે. માર્ચ અંતના ભાગમાં દિલ્હી સુધી ફ્રેટ કોરિડોર કાર્યરત થશે. મુન્દ્રા પોર્ટથી સાણંદ સુધી કનેક્ટિવિટી થઈ ચૂકી છે. સાણંદથી ન્યૂ મકરપુરા જંકશન વચ્ચે થોડું કામ બાકી છે, જે માર્ચના અંતના ભાગમાં પૂર્ણ થવાની સંભાવના છે, જે પૂર્ણ થતાં જ દિલ્હી દાદરીથી ન્યૂ સંજાણ જંકશન વચ્ચે ફ્રેટ કોરિડોર મુન્દ્રા પોર્ટનો જોડાતો શરૂ થઈ જશે. જ્યારે ન્યૂ સંજાણથી મુંબઈ જેએનપીટી પોર્ટ સાથે કનેક્ટિવિટી કામગીરી હાલ પ્રગતિમાં છે. લોજિસ્ટિક્સ ખર્ચમાં ઘટાડવાનો જ મુખ્ય ઉદ્દેશ છે. પીએમ મોદી દ્વારા દેશના જીડીપીમાં સોળ ટકા વધુ લોજિસ્ટિક્સ ખર્ચ થાય છે, તેનો તેને ઘટાડી વૈશ્વિક દેશોની જેમ સિંગલ ડિજિટલમાં લાવવા માટે ફ્રેટ કોરિડોર રેલવે લાઇનમાં મહત્વપૂર્ણ ગણાય છે. ઝડપભેર ઓછા ખર્ચમાં ટ્રાન્સપોર્ટેશન શરૂ થાય તો જીડીપીમાં તેનો સીધો લાભ થઈ શકે છે. દેશના આર્થિક વિકાસ માટે ફાયદારૂપ બનશે.